નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી સામાની ફરાળી ખીચડીની રેસીપી શેર કરીશ. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો અહીંયા કઢાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું સરસ મજાનું તતડી જાય પછી આપણે તેમાં લીલા મરચાં નાખીશું. આ મરચાં તીખા નથી, મોરા મરચાં છે, એટલે આટલા બધા મરચાં મેં નાખ્યા છે. હવે તેમાં કાપેલું ટમેટું નાખી દઈશું અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. વચ્ચે આમાં લીમડો પણ નાખી દઈશું, જેથી આપણી ખીચડી છે તે સરસ મજાની tasty મજેદાર બને. હવે અહીંયા ટમેટાં છે તે સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં બટાકા નાખીશું. તો અહીંયા મેં બે બટાકાને નાના નાના ટુકડાઓ કરી અને કાપીને પહેલેથી રાખ્યા હતા. હવે તેને આપણે સરસ રીતે ટમેટાં સાથે મિક્સ કરવાના છે અને ધીમા તાપે થોડીવાર માટે તેને તેલમાં ચડવા દેવાના છે. અહીંયા આપણે સામો છે તેને પહેલેથી ધોઈ અને રાખવાનો છે. સામામાં જો કાંકરી હોય તો પહેલેથી જ આપણે તેને સાફ કરી લેવો જરૂરી છે. હવે બટાકા થોડાક ચડી જાય પછી આપણે અડધી ચમચી તેમાં હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરાનો ભૂકો અને સ્વાદ પ્રમાણે સેંધાલું મીઠું નાખી દઈશું. તો અહીંયા સામો મેં ધોઈને રાખ્યો છે તેને આપણે તેમાં એડ કરી દેવાનો છે અને હવે સામાને બટેટા ટમેટાં સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. અહીંયા આપણે સામો નાખ નાખીશું તો જેટલો સામો છે એનું ચાર ગણું પાણી પણ તેમાં એડ કરીશું, કારણ કે સામો છે તે ખૂબ જ પાણી પી છે, ખૂબ જ પાણીને એબ્સોર્બ કરે છે અને ફૂલી જાય છે. તો હવે આપણે થોડુંક પાણી જે સામાના વાટકામાં હતું તે નાખ્યું અને બીજા ચાર વાટકા મેં પાણી આમાં એડ કર્યું છે. હવે આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે. ઉકળે પછી આપણે ઢાંકણ બંધ કરી અને સામાને ચડવા દેવાનું છે. તો સામો છે તે ચડી જાય એ માટે આપણે થોડીવાર પછી ફરીથી ઢાંકણ ખોલી અને તેને ચલાવવાનું છે, મિક્સ કરવાનું છે, જેથી તળિયે છે સામો બેસે નહીં અને આપણે દાઝવાની બીક રહે નહીં. તો ફરીથી આપણે ઢાંકણને બંધ કરી દઈશું અને સામાને ચડવા દેશું. તો આ રીતે આપણે થોડી થોડી વારે કરવાનું છે. હવે તમે જોઈ શકો છો કે જેટલું પાણી હતું એ સામાએ એબ્સોર્બ કરી લીધું છે, પણ હજી પણ તે થોડો કાચો છે. તો આપણે ફરીથી તેને પાકવા દઈશું. તો આ રીતે હવે ફરીથી તે કઠણ થઈ ગયો છે સહેજ પહેલાંની સરખામણીમાં અને હવે સરસ મજાનો ચડી ગયો છે. તો અહીંયા આપણી ખીચડી બની અને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમને જો કડક ખીચડી ભાવતી હોય તો થોડુંક પાણીનું પ્રમાણ ઓછું રાખવું. તો અહીંયા આપણી એકદમ સરસ મજાની ખીચડી બની ગઈ છે. તેના ઉપર આપણી કોથમરી સ્પ્રિંકલ કરી દઈએ. જો આ વિડીયો ગમ્યો હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.